અરે સિંધપતિ સુમરા, આપણે ધાન તો વાળી લીધું છે. હાલો ધાન વાળી અને સુમરા આગળ યાદ આવી.
અરે સિપાઈ, આપણે ધન વાળી અને કેહરના 20-20 વર્ષના વેર તાજા કર્યા છે.
તાજા કર્યા.
અરે હાલો, આપણે સિંધની માટીમાં હાલ્યા જાવીએ.
હાલો.
કેહરજે વાહે હાલ્યો આવતો.
હા, હાલો ઉસ્તાદ. હા હા હા. સુમરો સુમરો.
અરે કવિરાજ, એકાદા દુવાની રમઝટ બોલાવો.
આરામા તારા દેવળે અને ધબકે લુબાનના ધૂ, પણ નરને નારી તમને નમણું કરે, અરે રે તો નમે મોટા ભો.
હા કવિરાજ, હા.
પણ રે આ કોઈને ખેતર વાળ્યું અને કોઈને ગામને
હા કવિરાજ, હા.
આકાશી રોજ નો ઉતરે. અરે રે
હા કવિરાજ, હા. હાલો હાલો.
આપસી તે ખાતર પડે અને માનતા યમા માની માએ મેલડી અરે રે.
તમે મિયાણા ધોળા.
પણ રે રે
યે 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 યે.
મેલી તને સૌ કોઈ કહે અને મેલી નહીં તું તન ભાન.
અરે જય થાવ મહારાજ, તમારો જય થાવ.
અરે બોલો બોલો ગોવાળ.
અરે મહારાજા, સુમરો અને સુમરાની સેના આપણું ગાયુંનું ધન લૂંટી ગયા છે.
અરે શું કહો છો ગોવાળ? આજ ગાયોના ગોવાળ અને બ્રાહ્મણોનો હર હંમેશની માટે રાજમાં, એના માટે આ કરણ. અરે હા, આજ મકવાણાની આજ ગાયોનો ગોવાળ અને બ્રાહ્મણોનો હર હંમેશની માટે આ રક્ષા કરવા તૈયાર છે.
હાલો હાલો.
હાલો, અમારું આખ્યાન તો ભાઈ શરૂ જ રહે. હારો હાર અમે અમારો આરતીનો બોલ લેતા જાય. માતાજીની આરતીમાં 151 રૂપિયાના વધારા સાથે 251 રૂપિયા. જે ભાઈને બોલ બોલો ભાઈ, ફડાકો રાખજો, ખોટો અમારે ટાઈમ કાઢવો નહીં. અને તમને એમ થાય કે આ ગુંદર કોઈને સોટી ગયો, સોટાય નહીં તો કરે હું. હે, જે ભાઈને બોલ બોલવો હોય ભાઈ ફડાકો રાખજો. અમે અમારા આખ્યાનથી આગળ વધીએ. બોલ બોલતું જ રહેવાનું, એવું નહીં કે ભાઈ આ ઘડે મથે છે ભલે મથતા. બોલાવો તમ તારે, અમે આ તમારી સમક્ષ હાજર જ છીએ. માતાજીની આરતીમાં 151 રૂપિયાના વધારા સાથે 251 રૂપિયા એક વાર, બે વાર છે. કોઈ ઈચ્છા ભાઈ? આ પાંચ પણ નોરતાની આરતી છો ભાઈ. જે ભાઈને બોલ બોલો ભાઈ, ફટાકો રાખો. હાલો ભાઈ, હાલો, વગાડો.
હાલો.
હાલો.
અરે કવિરાજ, આજ હું તમને જાણ કરું છું, એટલી જાણ તમે સાંભળો. હજે મારો દીકરો હરપાલ દે હજે નાનો બાળ છે. હું જાઉં છું ગાયોનું ધાણ વાળવા માટે, તો તમે એને જાણ ન કરતા, તમને કુળદેવીના સોગંદ છે.
અરે ભલે મહારાજ.
ભાઈ ભાઈ. અને હા, અરે કવિરાજ, જો જીવતા હશું તો ફરી પાછા મળશું, નકર છેલ્લા રામ રામ. જય
ભલે ભલે. માતાજી.
હા, હંમેશની માટે હું મારા પિતાશ્રીને પાયવંદન કરવા માટે રાજમાં આવું છું, પણ આજ રાજગાદી ખાલી મને દેખાઈ રહી છે. તો સાલ કવિરાજને પૂછું કે મારા પિતાશ્રી ક્યાં ગયા છે?
ભલો ભલો.
અરે કવિરાજ.
અરે બોલો હરપાલ દે.
આજ મારા પિતાશ્રી રાજગાદી ઉપર મને કેમ દેખાતા નથી?
અરે એ તો કોઈ એના કામના લીધેથી બહાર ગયેલા છે.
અરે હા કવિરાજ, આપણા રાજમાં પ્રધાનો નોકર ચાકરો પણ ઘણા છે, તો મારા પિતાશ્રીને જવાનું કારણ શું છે?
અરે હરપાલ દે, ક્યારેક પોતાને પણ કામ કરવું પડે.
અરે નહીં કવિરાજ, જે કઈ વાત હોય એ મને સત્ય કહો.
અરે નહીં હરપાલ દે, એવું કાંઈ નથી, તારા પિતાશ્રી કોઈ જરૂરી કામે ગયા છે.
અરે કવિરાજ, જો તમે નો સત્ય કહો ને તો તમને જોગમાયાની સોગંદ છે.
અરે હરપાલ દે, આ શું બોલ્યા? કારણ કે ચારણ કોઈ દી માતાજી કે જોગણીના સોગંદ ખાતા નથી, માટે મારે તમને સત્ય વાત કરવી પડશે.
ભાઈ ભાઈ.
તો સાંભળો હરપાલને, તમારા પિતાજી ગયા છે, તમારું ગાયુંનું ધણ સુમરો વાળી ગયો છે, તેની વારે ગયા છે.
અરે હા કવિરાજ, સુમરા હારે તો અમારે 20-20 વર્ષોથી વેર ચાલી આવે છે. એટલું જ નહીં પણ સુમરાઓ દગાખોર છે, માટે આજ કેહરદે મકવાણો દીકરો હરપાલદે મકવાણો એક પણ ક્ષણની વિલંબ કર્યા વિના મારા પિતાશ્રીની વારે જ આવશું.
અરે ધન્ય છે તારી ધન્યતાને કે આવો સુરીર બાળક જન્મ્યો.
ભાઈ ભાઈ.
મારે તારી પાસે એ જ આશા હતી.
અરે હા કવિરાજ, તમે રાજમાં જાઓ, હું મારા પિતાશ્રીની પાછળ જાઉં છું.
ભાઈ ભાઈ.
હાલો.
હાલો. અરે સિપાઈ.
હા સુમરા.
અરે સાલો, આપણે સિંધની તરફ હાલતો જ આવી. કેહર દે મકવાણા આપણી પાછળ જરૂર વારે આવશે.
અરે ઘોડાનો અવાજ તો આવે છે, પાછળ જરૂર જરૂર આવે છે, તો આપણે ફાસ્ટ ફાસ્ટ ભાગીએ.
અરે સિંધના સુમરા, તો કેટલેક જાય.
અરે કેહર દે મકવાણા. અરે કેહર દે મને ખબર જ હતી તું તારી ગાયુંની વારે
હજી કહી દઉં છું, ગાયોનું ધન મૂકીને પાછો હાલ્યો જા.
અરે કેહરદે, હજે તને ખબર નથી આ સિંધના સુમરામાં કેટલી તાકાત છે.
અરે આ કહેર દેના મકવાણાના જ્યાં લગી પ્રાણ છે ત્યાં લગી ગાયોનું દાન મૂકીને નહીં જાય.
અરે સિક્કા પડે મુજ નામના, સિંહ ગરજે રણ મેદાનમાં. અરે તારી જવાને તો આ સુમરો પગમાં ફૂકે મારે ડુંગરા ઉડાડી જાય.
અરે સાડા ઠેકો ખબર છે, ઠેકો સમુદ્ર ઠેકવા વાર છે. હજે આ કહેર દેના એટલામાં સમજી જજે, નકર હજે તારા બે હાલ છે.
અરે વરસ છે તીર ખંજર ફુવારા લોહી નાથ છે. અરે વરસ છે તીર ખંજર ફુવારા લોહી નાથ છે. અરે હોશિયાર થઈ જા.
થઈ જાઓ હોશિયાર.
હા હા, વીર સુમરા, હા સુમરા, હાય હા સુમરા, હાય હા સુમરા, આ સુમરા, આ સુમરા, મારો આઈ સુમરા,
અરે પ્રધાનજી, ચાલો.
હાલો ભાઈ, માતાજીની આરતીમાં 221 રૂપિયાના વધારા સાથે 671 રૂપિયા હજે અમારું આખ્યાન ભાઈ અડધે જ પહોંચ્યું છે હો. આખ્યાન અમારું હજે બાકી, અડધું બાકી છે. હજે અડધું જ આખ્યાન અમારું બાકી છે. જે ભાઈ બોલ બોલવો હોય, ખાલી 220 રૂપિયામાં આરતી જાય છે. માતાજીની આરતી 220 રૂપિયાના વધારા સાથે 671 રૂપિયા એકવાર. જે ભાઈને બોલ બોલવો હોય ભાઈ, ફટાકો રાખજો, પછી અમે અમારા આખ્યાનથી આગળ વધીએ. હે બોલો બોલો, હે બોલો બોલો માતાજી બોલડા બોલો.
બોલો બોલો માતાજીના બોલ, બોલડા બોલો.
ખાલી 220 રૂપિયામાં આરતી જાય છે. મહાત્મા નોરતાની આરતી ખાલી 220 રૂપિયામાં. માતાજીની આરતી 220 રૂપિયાના વધારા સાથે 671 રૂપિયા એક વાર, બે વાર છે. કોઈ ઈચ્છા ભાઈ? હવે છેલ્લો બોલ લેવામાં આવશે ભાઈ. જે ભાઈને બોલ બોલવો હોય ફટાકો રાખો.
હાલ.
220 રૂપિયા એક વાર. જે ભાઈને બોલ બોલવો હોય ફટાકો રાખો.
સમજો મહારાજા, ઓલી સંપા આમ જો કાંઈ નો ઘટે હો બાપુ.
અરે પ્રધાનજી, રાજની રયત સામે આપણે એવી કુડી નજર ન હોય.
અરે મહારાજા, જો આ સંપા તો એટલે સંપા છે હો મહારાજા.
પ્રધાનજી.
અરે બોલો મહારાજા.
આપણી રેત કહેવાય.
હા. અરે બાપુ, આમ જો નજારો કાંઈ નો ઘટે હો, સંપા એટલે સંપા હો મહારાજા. અરે મહારાજા, જો તમને ઓલા કણે શું દેખાય છે?
હજી તો મને ચોખ્ખું દેખાય છે.
જો મહારાજા, એક પેક લ્યો, લ્યો થોડોક. હવે મહારાજા.
હજી ઝાકું ઝાકું દેખાય છે.
હજે દેખાય છે? હજે તો હાલો મહારાજા, હવે?
હવે મને કાંઈ દેખાતું નથી.
હવે રેડી ને ભાઈ? આમ જો બાપુ.
હા.
સંપા એટલે સંપા.
ચંપા.
હા.
આપણા રાજની અંદર શોભે એવી છે.
હા, શોભે એવી છે.
તો ચાલ કરણ ચંપાના ઘેરે જઈ.
હાલો, હમણાં પાણી ભરવા આવશે. હાલો જાવી.
કે જેટલા તોરણ બંધાય એટલા જ બાંધવાના હતા.
મને અને મારી બેનને માર્યો છે.